તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાજર છીએ આજે કંઈક નવા કરંટ અફેર્સની સાથે. અને આપણો પાડોશી દેશ છે, ભાઈબંધ આપણો, બરાબર, જે 1947માં આપણી સાથે જ આઝાદ થયો હતો. 14મી ઓગસ્ટ, આપણે 15મી ઓગસ્ટે આઝાદ થયા. અત્યારે અહીંયાથી થોડા કંઈ કરંટ અફેર્સના ન્યૂઝ આપણી સામે આવી રહ્યા છે. અને કરંટ અફેર્સના ન્યૂઝ એવી રીતના છે કે ભાઈ, પહેલા એક ઇકોનોમિકલ ન્યૂઝ છે અને બીજા એક પોલિટિકલ ન્યૂઝ છે. આ બંને ન્યૂઝને એક સાથે કવર કરવાના છે. ઘણી બધી વસ્તુઓ પાકિસ્તાનની અંદર ઘટી રહી છે. પહેલાથી આપણને ખબર છે કે ભાઈ, છેલ્લા એક વર્ષથી પાકિસ્તાનની હાલાત એવી છે કે ખાવા માટે તેમને અનાજ નથી મળતું, લોટ નથી મળતો, ક્યાંક ને ક્યાંક ડુંગળી અને ટમેટા પણ નથી મળી રહ્યા. એટલે આવી કન્ડિશન છે, મેડિસિન નથી મળી રહી. અને પાકિસ્તાન અત્યારે ચાઇના સાથે ડીલ કરી રહ્યું છે. એક બાજુ આઈએમએફ ઉપરથી, આઈએમએફ પાસેથી ક્યાંક ને ક્યાંક પૈસા માગી રહ્યું છે અને પૈસા એમને મળી રહ્યા નથી, બરાબર છે. એનો પણ જો કે વાંક આપણી ઉપર જ કાઢે છે કે ભાઈ, ભારતના જે આઈએમએફના ચીફ છે અને વર્લ્ડ બેંકના ચીફ છે ભારતીય છે અને એને કારણે અમને પૈસા નથી મળી રહ્યા. એટલે આવી બધી ઘણી બધી કન્ડિશનો છે. અને એની અંદરથી એક ન્યૂઝ એવા આવ્યા છે કે પહેલી વસ્તુ કે ભાઈ, 8મી ફેબ્રુઆરીના દિવસે જ્યારે તમારી ફોરેસ્ટની પરીક્ષા આવવાની હશે એવા ટાઈમે પાકિસ્તાનની અંદર ઇલેક્શન થવાના છે. ત્યાં પણ ચૂંટણી થવાની છે, ત્યાં પણ નવા પીએમ આવવાના છે. જેવી રીતે 2024ની અંદર આપણે અહીંયા ચૂંટણી આવવાની છે. એક વસ્તુ હું તમને બીજી પણ સાથે સાથે કહી દઉં કે ભાઈ, 2024ની અંદર આશરે 42 દેશોની અંદર ચૂંટણી છે અને 43%, વિશ્વની 43% જનસંખ્યા મતદાન કરવાની છે. પાકિસ્તાન માટે પણ આ ન્યૂઝ બહુ અગત્યના છે, કારણ કે છેલ્લા 2 વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ કે ત્યાં સેનાનું શાસન ચાલી રહ્યું છે. તેમના પીએમ ઇમરાન ખાનને હટાવી દેવામાં આવ્યા છે. નવાઝ શરીફ સાહેબ જે છે એ એમના નવા પીએમ બન્યા છે. વર્લ્ડ કપ યોજાઈ ગયો, વર્લ્ડ કપને લઈને પણ થોડી ચર્ચામાં રહ્યા. પછી થોડા આપણે અહીંયાથી આગળ વધ્યા અને આ બે વ્યક્તિઓ છે જેમનું એકને તમે ઓળખો છો, આપણા એક ફાસ્ટ બોલર છે અને એક છે તમારા બીજા એક વ્યક્તિ, બરાબર. તો આ બંનેને એક સાથે 10 વર્ષની જેલ કરવામાં આવેલી છે. એક તમારા ફોર્મર પ્રાઇમ મિનિસ્ટર છે, એક તમારા ફોર્મર વિદેશ મંત્રી છે, અને આ બંનેને એક સાથે 10 વર્ષની કેદ આપવામાં આવેલી છે. મુદ્દો શું હતો? તો મુદ્દો કંઈક એવી રીતનો હતો, પહેલા એને થોડુંક આપણે સમજી લઈએ કે ભાઈ, અમેરિકાનો હાથ આમાં કેવી રીતે છે. અમેરિકાએ આ બંને વ્યક્તિઓ ઉપર સાયફર કેસને લઈને એક નોટિસ ઇસ્યુ કરી હતી અને આ સાયફર કેસને કારણે જ ક્યાંક ને ક્યાંક એમની ઉપર અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવામાં આવ્યો છે અને આ અવિશ્વાસના પ્રસ્તાવ બાદ અત્યારે 10 વર્ષની જેલ એમને થયેલી છે. બરાબર. પહેલા જોઈએ ઇમરાન ખાન. ઇમરાન ખાન ક્યાંક ને ક્યાંક જે છે રશિયાની મિટિંગ ઉપર જાય છે. રશિયા અને યુક્રેનનું જ્યારે યુદ્ધ થઈ રહ્યું હોય છે એવા સમયે ઇમરાન ખાન પોતાના તરફથી રશિયા જઈ અને એવું કહીને આવે છે કે તમે જે યુક્રેન ઉપર અત્યારે કરી રહ્યા છો એ બધું યોગ્ય છે અને અમે તમારી સાથે છીએ. હવે આ વસ્તુ જોઈને અમેરિકાને ક્યાંક ને ક્યાંક તકલીફો ઊભી થાય છે. એક તો ભાઈ કે અમે પૈસા આપી રહ્યા છીએ અને આવો દેશ જ્યારે અમે એમને પૈસા આપતા હોય અને એ રશિયાના સપોર્ટમાં જઈને ઊભો રહે તો અમને થોડું ખોટું લાગી રહ્યું છે. અને એ ખોટું લાગવાનું સૌથી મોટા મોટું કારણ હતું, અત્યારે મેં તમને કીધું એમ કે અવિશ્વાસનો પ્રસ્તાવ ઇમરાન ખાન ઉપર અત્યારે જાહેર કરવામાં આવ્યો છે. બરાબર. મુદ્દો આખો અહીંયાથી ઊભો થયો. ત્યાંથી અમેરિકાને ખોટું લાગે છે. અમેરિકા જે છે એમના એક વિદેશ મંત્રી હોય છે જેમનું નામ છે ડોનાલ્ડ લુ. આ ડોનાલ્ડ લુ પાકિસ્તાનના અમુક મંત્રીઓને બોલાવે છે અને એમને એવું કહે છે કે ભાઈ, તમે ઇમરાન ખાન ઉપર અવિશ્વાસનો પ્રસ્તાવ એક સાથે મૂકી દો. જ્યારે તમે અવિશ્વાસનો પ્રસ્તાવ મૂકશો એના તમામે તમામ ફંડિંગ અમારા દ્વારા આપવામાં આવશે. અને કન્ડિશન પણ એવી જ થઈ, પાકિસ્તાનની સંસદની અંદર ઇમરાન ખાન ઉપર અવિશ્વાસનો પ્રસ્તાવ જાહેર કરવામાં આવ્યો. જ્યારે અવિશ્વાસનો પ્રસ્તાવ જાહેર કરવામાં આવ્યો ત્યારે એનું ફંડિંગ અમેરિકા તરફથી આવ્યું. અમેરિકા તરફથી જ્યારે એમની પાસે ફંડિંગ આવી રહ્યું છે ત્યારે ઇમરાન ખાનને પોતાના પદ ઉપરથી હટાવી અને શહેબાઝ શરીફ અને નવાઝ શરીફને એક સાથે બેસાડવામાં આવ્યો. હવે મુદ્દો અહીંયાથી ઊભો થયો, બરાબર છે. હવે અહીંયા રશિયા અને યુક્રેનનું એક બાજુ યુદ્ધ ચાલી રહ્યું હતું, પાકિસ્તાન એના સપોર્ટમાં જવા માંગતું હતું, ત્યારે ઇમરાન ખાને એવું કીધું કે હું વધારે પડતી અમેરિકાની ગુલામી નહીં કરી શકું, વધારે પડતી અમેરિકાની ગુલામી નહીં કરી શકું. અને આ ગુલામી નહીં કરી શકું આવા શબ્દો જે છે એ બોલવા એમને ક્યાંક ને ક્યાંક તકલીફમાં મુકાઈ દીધા છે. બરાબર છે. અમેરિકાની વધારે પડતી ગુલામી નહીં કરી શકાય મારાથી, આવા શબ્દો બોલવાથી એમને ક્યાંક ને ક્યાંક તકલીફો પડી રહી છે. અને અત્યારે એમની સામે અવિશ્વાસનો પ્રસ્તાવ જે છે જાહેર કરવામાં આવ્યો છે અને આ અવિશ્વાસના પ્રસ્તાવથી પોતાની સત્તા તો ગુમાવી જ દીધી છે, પરંતુ અહીંયા તમે જોવા જશો તો જો મેં તમને કીધું એમ કે સાયફર કેસમાં એમને 10 વર્ષની એક સાથે જેલ કરવામાં આવી છે. સાયફર કેસની અંદર એમને જેલ કરવામાં આવી છે, તો આ સાયફર કેસ આ મુદ્દો શું છે? આપણને એવું થાય કે ભાઈ આ સાયફર કેસ મુદ્દો શું છે? તો સાયફર કેસ એક એવો મુદ્દો છે કે જેની અંદર પાકિસ્તાન અને અમેરિકા આ બંને દેશોની બંને દેશોની વાર્તાલાપના પેપર હતા, બરાબર? અને ઇમરાન ખાન જે છે એ એક રેલીની અંદર આ વાર્તાલાપના પેપરો પબ્લિકની સામે જાહેર કરી દે છે અને પબ્લિકની સામે જાહેર કરી દીધા બાદ એમને ક્યાંક ને ક્યાંક એવી તકલીફો ઊભી થાય છે કે અમેરિકા ઇમરાન ખાનથી પહેલેથી નારાજ હતું, વધારે પડતું નારાજ થઈ જાય છે. અને એમના અમેરિકાના એક વિદેશ મંત્રી ત્યાં આવે છે જેમનું નામ છે ડોનાલ્ડ લુ. આ ડોનાલ્ડ લુ વિશે હું તમને કહી દઉં તો ડોનાલ્ડ લુ અત્યારે ક્યાંક ને ક્યાંક ભારતની યાત્રા ઉપર છે, કારણ કે અત્યારે માલદીવનો મુદ્દો ચાલી રહ્યો છે. માલદીવના મુદ્દાની સાથે માલદીવ અત્યારે ચાઇના તરફ નમી રહ્યું છે, તો ડોનાલ્ડ લુ બે વસ્તુ ઉપર કામ કરશે, ભારત અને માલદીવ આ બંને ના સંબંધો ઉપર ચર્ચા કરશે. ભારતની યાત્રા પૂરી કરી અહીંયા ક્વાડ વિશે ચર્ચા થવાની છે. હવે થોડુંક અહીંયાથી આગળ વધશે તો માલદીવ અને ચીનના મુદ્દા ઉપર ક્યાંક ને ક્યાંક ડોનાલ્ડ લુ જે છે એ ચર્ચામાં આવી રહ્યા છે. અને ડોનાલ્ડ લુને કારણે જ પાકિસ્તાનની અંદર ક્યાંક ને ક્યાંક જે છે અવિશ્વાસનો પ્રસ્તાવ જાહેર કરવામાં આવ્યો છે. અને હવે એનાથી તકલીફો સાહેબ એવી ઊભી થઈ છે, એનાથી તકલીફો એવી ઊભી થઈ છે કે પાકિસ્તાનની સરકાર ક્યાંક ને ક્યાંક પડી ભાંગી છે. અને અહીંયાથી હું તમને એક બીજી વસ્તુ કહી દઉં, ખરાબ વસ્તુ શું થઈ? ખરાબ વસ્તુ સાહેબ એવી રીતની થઈ કે પાકિસ્તાનની અંદર જ્યારે ઇમરાન ખાન ઉપર કેસ ચાલુ કરવામાં આવ્યો, કેસ ચલાવવામાં આવ્યો, એવા ટાઈમે એમને જ્યારે સજા આપવામાં આવી સુપ્રીમ કોર્ટ દ્વારા, એ સજા પણ એમને જેલની અંદર આપવામાં આવી. બીજી વસ્તુ એવી છે કે આપણે જ્યારે નક્કી કરતા હોય ત્યારે એવું થતું હોય કે ભાઈ વકીલ નીમવા પડશે, કાં તો સરકારી વકીલ આપવામાં આવશે અને કાં તો પોતાના એક પ્રાઇવેટ વકીલ જે છે આપવામાં આવશે. તો ઇમરાન ખાનની સામે કેસ જ્યારે ચલાવવામાં આવ્યો એવા ટાઈમે જેલની અંદર જ કેસ ચાલ્યો, એ સિવાય જેલની અંદર એમને કોઈ વકીલ પ્રોવાઈડ કરાવવામાં ન આવ્યા અને ઇમરાન ખાનની સરકારને તો પડી ભાંગવાની જ વાત થઈ ગઈ. એ સિવાય પાકિસ્તાનની અંદર આવી પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થઈ કે હવે ત્યાંની ડેમોક્રેસી ક્યાંક ને ક્યાંક ખતરામાં છે. અહીંયાથી મેં તમને કહી દીધું કે સાયફર કેસને કારણે ઇમરાન ખાન જે છે એમને જેલ થવાની છે, થઈ ચૂકેલી છે. બીજી વસ્તુ એવી ઊભી થઈ છે કે અહીંયાથી ક્યાંક અમેરિકાનું નામ તો સામે આવી રહ્યું છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સાહેબ આપણું પણ નામ સાથે જોડવામાં આવ્યું છે, પણ હકીકતમાં આપણે કંઈ આની અંદર કર્યું નથી, આપણે કંઈ જ આની અંદર કર્યું નથી, બરાબર છે? આની અંદર આપણો કંઈ જ વાંક છે નહીં. આ બંને ભાઈઓ છે. અત્યારે કન્ડિશન એવી છે કે નવાઝ શરીફ અને શહેબાઝ શરીફ બંને ભાઈઓ ફરીથી ઇલેક્શનની અંદર ભાગ લેવાના છે, બરાબર? અને આમાંથી શહેબાઝ શરીફ ઉપર ક્યાંક ને ક્યાંક પનામા પેપર જે છે એનો કેસ ચાલી રહ્યો હતો અને શહેબાઝ શરીફનો જે આ કેસ છે નવાઝ શરીફે હટાવી દેવડાવેલો છે સુપ્રીમ કોર્ટમાંથી. અને બંને ભાઈઓ અત્યારે ક્યાંક ને ક્યાંક ચર્ચાની અંદર, રેલીની અંદર આવી રહ્યા છે અને એક રેલીની અંદર તમને જોવા મળશે કે ભાઈ શહેબાઝ શરીફ જે છે એ ક્યાંક તમને ગુચીની કેપ પહેરી અને જોવા મળશે. અને આ ગુચીની કેપ અત્યારે બહુ ચર્ચામાં છે, કારણ કે આ ખાલી ટોપી જે છે ને એ ટોપીની કિંમત 1,28,000 રૂપિયા છે, બરાબર? એટલે પાકિસ્તાનમાંથી મીમ્સ એવા આવી રહ્યા છે કે ટોપી પહેરીને અમને ટોપી પહેરાવાની વાત થઈ રહી છે, બરાબર? એટલે અત્યારે કંઈક આ કેપ પણ ચર્ચામાં છે. બીજી એક વસ્તુ આગળ જતા વાત કરી દઈએ તો પાકિસ્તાનની અંદર અત્યારે ડીમોનેટાઇઝેશન કરવામાં આવી રહ્યું છે. જેવી રીતે ભારતની અંદરથી નોટબંધી કરવામાં આવી હતી એવી જ રીતે અહીંયાથી પણ નોટબંધી કરવામાં આવવાની છે. હવે નોટબંધીની અંદર આપણે કેવી કન્ડિશન હતી? તો કે સાહેબ 500 અને 1000 આ બંનેની નોટોને આપણે ડીમોનેટાઇઝ કરી હતી. અહીંયા ક્યારથી શરૂઆત થઈ છે? તો કે 2020 રૂપિયાથી લઈ અને 5000 રૂપિયાની જેટલી પણ નોટો છે એ તમામે તમામ નોટ્સને ડીમોનેટાઇઝ કરવામાં આવશે. આને લોકો અત્યારે ક્યાંક ને ક્યાંક પોલિટિકલ વ્યૂની સાથે જોડી રહ્યા છે. અત્યારે આને ક્યાંક ને ક્યાંક પોલિટિકલ વ્યૂની સાથે જોડી રહ્યા છે, કારણ કે ફેબ્રુઆરી મહિનાની અંદર એમાં ચૂંટણી આવવાની છે. અત્યારે જો ડીમોનેટાઇઝેશન એક સાથે લાગુ કરી દેવામાં આવે તો ઇમરાન ખાનની પાર્ટી પાસે જેટલા પણ પૈસા છે એ પણ જાહેર થઈ જાય અને એમની પાસે પણ કંઈ ફંડ ન વધે. આવા બધા આશયથી ત્યાંના લોકો આવા બધા મુદ્દાઓ કહી રહ્યા છે, પણ આપણે એની અંદર પડવાની જરૂર છે નહીં. સાહેબ 20 રૂપિયાથી શરૂ કરી અને 5000 રૂપિયા સુધીની તમામે તમામ નોટને બંધ કરી અને નવી નોટ છાપવામાં આવશે, બરાબર? અહીંયાથી બે વસ્તુઓ છે. એક પહેલો મુદ્દો એવો આપ્યું છે કે ભાઈ કાળું નાણું બ્લોક કરવાની વાત થઈ રહી છે, બરાબર? પહેલી વસ્તુ એવી છે કે સાહેબ આપણે અહીંયાથી કાળું નાણું જે છે એ બ્લોક કરશું. બીજો મુદ્દો એવો ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યો છે કે અમે આ પગલું ભ્રષ્ટાચારના વિરોધમાં લઈ રહ્યા છીએ. શેના વિરોધમાં લઈ રહ્યા છીએ? તો કે સાહેબ ભ્રષ્ટાચારના વિરોધમાં લઈ રહ્યા છીએ. તો આ મુદ્દો આપણે પણ સમજવા જેવો છે કે હમણાં હમણાં ભ્રષ્ટાચારનો સૂચકાંક બહાર પડ્યો છે. હમણાં હમણાં જ અહીંયા આપણો ભ્રષ્ટાચારનો સૂચકાંક જે છે એ બહાર પડ્યો છે, બરાબર? જેની અંદર 190 દેશોનું નામ આપવામાં આવ્યું છે. ભારતનો નંબર, ભારતની વાત કરીએ તો ભારતનો નંબર 93 નંબર ઉપર છે, બરાબર? પાકિસ્તાનની વાત કરવામાં આવે તો પાકિસ્તાનનો નંબર ક્યાંક ને ક્યાંક 143માં દેશ નંબર ઉપર આવી રહ્યો છે. તો આ કન્ડિશનને કારણે પાકિસ્તાન અત્યારે પોતાના અર્થતંત્ર ઉપર એક બહુ મોટું જોખમ લઈ રહ્યું છે અને અહીંયા ક્યાંક એ ડીમોનેટાઇઝેશન તરફ આગળ વધી રહ્યું છે. અને આની પહેલા જ્યારે અમેરિકાએ એક રિપોર્ટ બહાર પાડ્યો તો એવા ટાઈમે એવું કહેવામાં આવ્યું હતું કે પાકિસ્તાનના 10 વર્ષની અંદર અંતની શરૂઆત થઈ રહી છે. આ છેલ્લા 10 વર્ષો છે પાકિસ્તાનના, પાકિસ્તાનનો અંત હવે આગળના 10 વર્ષ પછી પૂરો થઈ જશે. તો કદાચ આવી બધી વસ્તુઓથી ઇકોનોમિક કન્ડિશન ખરાબ તો છે જ, વધારે ખરાબ થઈ શકે છે. તો હવે ફર્ધર આપણે એ જોવાનું છે આગળ જતા કે ભાઈ, પાકિસ્તાનની કન્ડિશન શું રહેશે, બરાબર છે? અને અમેરિકાએ જે ભવિષ્યવાણી કરેલી છે એ ભવિષ્યવાણીઓ ક્યાંક ને ક્યાંક કેટલી હદ સુધી સાચી પડે છે કે કેટલી હદ સુધી ખોટી પડે છે, એને આપણે ચેક કરવાની છે. અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોની સાથે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર મળશું. કંઈ ને કંઈ કેસની અંદર ડેવલપમેન્ટ થવાનું હશે તો એની સાથે, નવા ન્યૂઝની સાથે, નવા કરંટ અફેર્સના મુદ્દાઓની સાથે મળતા રહેશું. તમામે તમામ મિત્રોએ ફરજિયાત ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, બરાબર છે? અને વિડીયોને શેર પણ કરવાનો છે અને લાઇક પણ કરવાનો છે, બરાબર છે? તો આવતા લેક્ચરની અંદર મળીએ, ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ અને જય ભારત.